કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
એ જતો રહી પિયર એક તો.
આ ટાઈજો! એ આજો!
તું આવી લે, તું આવી લે. હા, અલે આ પેલા પતંગ નકા મારો લસકો ગુંદી નાખ્યો. એ વાય લે, વાય વાય
શું છે? ઉવ્વ.
વાય,
ઉવ્વ. બોલો.
આ લસકો દેખાતો નતો ને આવડો મોટો.
ઈ તો આઈ ગયું આમ, હું હિંમત આમ.
હું આવી ગયું એમાં તો પંકજી ખબર પડતી નહીં.
ઉતરાણ છે. યાય! પતંગ તો પાડ્યો! યાય! કેટલા દોડીને આવ્યો તો હું? 3-4 કિલોમીટર કાપ્યો. એય, મારો પતંગ પાડીને આવ્યો. તને ખબર નથી પડતી ડોહા?
અરે અરે તારા પતંગમાં આ મારો લસકો ચલો થી ગઈ નાખ્યો જો.
રાતો રાત ગાયો ચડાઈ દ્યો, મારો પતંગ લાવી લેજે તું.
અલે રાતી વાર ગાડી જો વાતો કરું તું, આ પતંગ તો આવ કરે.
કેટલા કિલોમીટર દોડીને આવ્યો? 3-4 કિલોમીટર દોડીને આવ્યો, મારો પતંગ તું ફાડી આવ્યો. તારો લસકો,
અલે તારા 5 રૂપિયા પતંગ તું લઈને જવા થી.
તારો લસકો બારી ગુટ્યો, બારી ગુટ્યો.
લે લસકો બહાર તું વાત કરું લે. એટલે દાંતે કાપી નાખો.
આ જોયું છે મોટું જાય.
અલે અરે અરે મહિના લે, અલે મહિના લે તું કોક ના
તો તને ખબર નહીં, મારું જયરું પડી ગયું. આ, જયરું પડી ગયું. એ મને નવું લ્યા. એ મારું જયરું છે ભાઈ ના આવ્યું.
લે.
89 કરોડનું મારું જયરું તો ભાઈ ના આવ્યું. મારું જયરું લાય, મારું જયરું લાય, મારું જયરું લાય, મારું પતંગ.
અલે એ અલે અલે તારે જઈ તું આતી ના જા કે તારા પતંગ પતંગ ફાડી નાખો હમણાં હાલ.
એ મારું જયરું તું ભાઈ ના આવ્યું. આ ઉતરણ તને નહીં જોવા દઉં હું લ્યા.
તું જા લે પતંગ ફાડી નાખો.
તને નહીં જોવા દઉં. જાનક હોયથી અમે એક જયરો ભાઈ ના આવ્યો હમણાં જાનક હોયથી.
લે તું હેડ પતંગ લૂંટાણ. એટલે લૂંટરિયા એટલે મહી નાખ લે.
આ ઉતરણ તું નહીં પાડો તાર વાડવો એટલો લસકો વાટ. હું હજી આવ્યો છું પાછો, આનો બદલો તો હું લેવાનો જ લે.
તું લે વાતે આ તો લે નકર લે.
બોલે ને બોલે ને.
તું વાતી લૂંટરિયા ને કર.
મારા પતંગ નો બદલો હું લે. મારો પતંગ બચારો ભાઈ ના આવ્યો.
અલે તું લૂંટન જવાન કર લે.
તું લા લસકો વાટ, તું લસકો વાટ. નહીં મેલું, નહીં મેલું, હું આવું છું પાછું.
તું આ લસકામાં પગ ના મેલતો અને વાતી આવ્યો તો આ પગને પગ કાપી નાખો તારા.
તું વાટ, નહીં મેલું.
અલે લૂંટરિયા પગ કાપી નાખો.
બંટા બંટા,
તું જવાન કર લે, જવાન કર.
મારો પતંગ ફાડી ના આવ્યો, કેટલા દોડી ના આવ્યો.
અલે એ પતંગ ફાડી નાખે, તું જવાન કર.
તું લસકો વાટ, હું આવું છું. વાટ, વાટ, વાટ.
આજકાલના લૂંટરિયા આ પતંગ નાખો મારા લસકાની કેવી હાલત કરીએ. આ બેસ્યો નહીં કોઈ એમ દોડી દોડી ગુંદી નાખ્યો પગે. આ ભાઈ આર્યા કરતો પગ કાપી નાખું એના.
હા, પતંગ પતંગ કઈ ના મારા લસકાન કેવું કર્યું હજુ યાર, અમારા ગાય બેસ્યા નહીં કોઈ. પતંગ ઉતરાયણ આવે છે, આઈડિયા આવ્યો. હે ડોહો, પતંગ લૂંટા લૂંટન કરીને તો જતો રે, પણ એક આઈડિયા આવ્યો મસ્ત. કલોલથી પતંગ લાવું અને લાઈન વેપાર કરું, જબ્બર પ્રોફિટ થ, સારા પૈસા મળશે. હા, પતંગ લાવવા દે. અમે એમાં વામો તો સુકો ઘણો બધો, અને વામો કરો આખા ગામમાં ફરો તાન વેપારમાં ધંધામાં તો કોઈ શરમ ના હોય, એમાં શરમ. જા દે, પતંગ લાવવા દે મન તો, પતંગનો વેપાર કરવો છે. ચમનજી, શું કરો?
શું કરું છે? આ બેસન ચાર નાખો.
વ્યસન ચાલ નાખો.
હવે
ઉતરાયણ પતંગ પતંગ લાયા કે ના લાયા?
ના, જે લાય નહીં.
નહીં લાયા?
ના.
પાછો જતા ના, આપણે પતંગ લાવવા જઈએ.
તો અમે શું પતંગ લાવો અમે?
તમે યાર અમે લાવીએ એવા નહીં લાગતા?
એટલે વેપાર કઈ લાવો?
ઓહો, વેપાર કરવા લાવું, કલોલ જવું લેવા.
તો જ લાવો છો? કલોલ જોઈ.
ઓહો, આ જવું લેવા,
હા, તે લાવી દે, વાંધો નહીં, આપણે જીથી લઈ જવું.
પણ ઈ લેજો પા.
હા, તે આપણે બજારમાં જવું ના પડે.
તમે આજુબાજુ તો કહેજો પા, સસ્તા ભાવે હાલશે આપણે.
હા, હડો, વાંધો નહીં. હા, હડો.
હા, અને હું કહું,
હા,
લારી લારી બારી છે શું જોઈ તમે હારું ને તે આપણે ઉત્તરાયણ સુધી લાવીએ વેચવા, ઈવાન ભારું વાળી દીધું જતા એ.
ઓવામાં હાડું છે. ઓવા. હા હા, તે કશો વાંધો નહીં, તાર જોવે તાર મને કહેજો, હું મંગાવી દઉં કે આપણે જાતે જઈને લઈ આવશું.
હા બરોબર, હવે જાતે જ લઈ આવશું. હું પેલા પતંગ પતંગ લઈ આવું, પછી શું ભાવ પર એ પ્રમાણે પછી લાવો.
હા, તે વાંધો નહીં. હા
લાવવા તો શું નક્કી જ, Final final.
હા, ફાઇનલ. એટલે પતંગ બધામાં લાવું ના હું પાછો.
ના ના લાવતા નહીં, મને તો આમ કહેવાય પેલા, કારણ કે હું બધાને જઈને કહી એમ પેલા અત્યારે, એટલે એરા તૈયાર થઈને લેવા આવતા હોય તો પછી હું લાવું એમ.
હા હા, તે કશો વાંધો નહીં.
મારે થોડું આમ ખર્ચો બર્ચો નીકળી જાય તો એવું ને, મારા છોકરા પહેનાવો તે આ પતંગ દોરીમાં થોડી લાવું છો, ધંધો થઈ જાય તો બધા લાખના લાવું, 2-3 લાખના વેચો તો તાન પપ્પા
હા, તે ખર્ચો કાઢો ત્યારે, અમે તો ના પાડી, અમે તો રાજી જ છીએ એમાં. હા હા, એ વાત સાચી. હા, વેચે જ હોય, પણ કરતા આવજો.
કરતા તો. અરે યાર
કદી એ રીતના વેચ્યું કોઈ?
વેચ્યું તો નહીં, પણ શું નામ હવે જો હું હમણાં જો એ પતંગ લે લે પતંગ, 100 રૂપિયાના 10 પતંગ.
આવે જ જોવો એમાં. તારે અવાજ આવે ને કમ્પ્લીટ.
કમ્પ્લીટ? હા કમ્પ્લીટ ને ગમે ને, પણ આ 100 પતંગ 10 પતંગ તો કોણ લે?
હા, અવાજ ગમે મને. હા, તમે બોલ્યા છો એટલે અમે જ લઈ જવું. અમે બીજું બોલાય નહીં.
એમ નહીં, બીજું નહીં બોલે.
મને એટલા માલ દેજો એટલે હું કોઈને કહું નહીં, બરોબર ને?
હા હા બરાબર, પણ એમ નહીં, બીજો કાઢજો.
હા હા,
સારું તમે આવો તો કાઢો શીખવાડું યાર, મને થોડો નવો હું.
મને તો એમાં પતંગમાં કોઈ ખબર જ પડતી નહીં.
તમે યાર પેલી શાકભાજી વેચેલી નહીં, પેલા તો વેચા જતા તાન પછી
શાકભાજી વેચ્યો, શાકભાજી પણ પતંગમાં નહીં આવતો પણ.
પતંગ નહીં હતા તો શીખરે કોના પાન.
ના,
તમે લાડીને કરી આવજો, પતંગ મારજો લઈ જજો પા.
હા, લારીનું કરી હાલ્યો. હા હા
હા, તમે હગો વાળાને કહેજો, તમારે 50% ડિસ્કાઉન્ટ આવશે હો.
હાર મૂકી હો. હાર હાર, કશો વાંધો નહીં.
હા
સસ્તા પતંગ મળવાના છે, લઈ જ લેવા છે.
કાપો કે લે જલ્દી કાપો, લે કાપો કે ધોળા કાપો.
હા તારી કે મારો બેટો આના હું શું કરીને જતો વાંચવાનું બેહવા કીધું છે ને. આ મોટું દઈને ચોથી હાઈકોર્ટ ઉઠાઈને આવ્યો છે. આવું કર્યું લે. હા
પેલો પતંગ કપાય હાકો.
એ પતંગ વાળી હું તને વાંચવા એ મેલે આમ હેઠ આગળ મારે મેલે આગળ મી તને હતો ને હું તને કઈ હું જતો.
ઓ કાકા, પેલો પતંગ જાય છે પેલો
હા હમણાં આલે પતંગ ચગાવવાળી પેલું વાંચવા કરે હેઠ સોનું મોનું.
પતંગ ચગાવવાનો
પોલીસ ના ભણાય છે.
ના ભણાય. પતંગ વાળો પેલો ઉતરો રાય છે,
પોલીસની પરીક્ષામાં પાસ છે તો મોરી આબરૂ કઢાઈ છે મારી, ખબર છે? પોલીસની દોડમાં પાસ થઈને આયા અને વળી પરીક્ષામાં તો ક્યાં કઈ નહીં આવડતો તે આબરૂ કઢાઈને આયા છે મારી. સોનું મોનું વાંચવા કરે.
એ તો ના આવડે તો શું કરવાનું તાર?
હવે હેડ ના નકર બાપા હમું થાય છે વળગાડી હેડો વાંચવા કર. પેલો ઠેલો લાઈન સોનું મોનું હેડ ઘરમાં. હું જોઉં છું ઘરમાં જઈને લેતા એટલે કોઈ તારે બાલ વાવ છે હેડો ઉપર. સોનું મોનું ના જોયું હોય તો મોટું ખબર જ નહીં પડતી. ફટફટ લાઈન વાંચવા કર હેડ. હા શું વળી હવાનો કઈ જતો રે વચ્ચે ઘેર વચ્ચે આ લઈને ઝેડો દોડી ગયો છે મસ્ત. હેડો આમ જલ્દી આમ લાઈન ફટફટ વાંચવા કરે હેડો સોનું મોનું બેહવા કર. પોણી મેલીને જતો કર્યું, પોણી ગરમ કર્યું, તારું ઝેડું આ પડ્યું.
માં જયડું છે જીવ.
જો વયથી લઈને ના તો હોરા કે પગ ભાજી નાખે તારો. હું વયથી હલે સુધી વાંચવા કર સોનું મોનું.
હા વચું
પોણીએ ગરમ કરી મેલવા જ્યાં કીધું પોણીએ કશું કોઈ ગરમ કરી નહીં. ભાઈ આખો દાડો ઝેડો લઈને દોડ્યા જ છે. શું કરી તાર ઘેર રહી કર્યું? હા પતંગ જોયા તે
પતંગ જોયા. આયો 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 આયો
લે તારી મને શું કરું મારે? આ નેનો સાહેબ આપણા નેના છોકરા વાદે જઈ રહ્યો છે, મને કરવાનું મારે? આ તું ઘેર આય પછી તારી વાત છે, તું ઘેર આય. ના જોયું હોય તો મોટો
નહીં આપવા દઉં, નહીં આપવા દઉં, જલ્દી કપાય કપાય. કેટલાય દોડી લાયો, પેડાય બાળી ગયો તો કેટલું દોડે છું. જલ્દી લગા લગા કાપ ખેત લે.
આઈ ગયો આઈ ગયો, પતંગ આયો પતંગ આયો. આયો આયો.
આ કે કાપ કાપ.
અલે આ ચોથી આયો લે, અરે બધો અત્યારે શું આવ્યો લે?
એ આઈ ગયો આગળ.
અરે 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 અલે હે અરે એ ઓલે એ આ હુરે એ એ મારો છે.
ઓ ભા, ઓ આઈ ગયો, આઈ ગયો. ઓય આઈ ગયો. ઓય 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 આઈ ગયો. ઓય ઓય આઈ ગયો.
એ એ મારો છે, મારો છે,
ઓય ઓય ઓય. ઓ ભા આગળ, તમારી ઉંમર છો તારે પતંગ મુકાય કરો.
મારો છે, મુએ પકડ્યો છે.
હા મારો છે. ઓ ભા આગળ.
પતંગ મારો છે.
ઓય લાવ, ઓય મારો છે. ઓય લાવ લાવ લાવ.
લે લે ઉભો રે. હા હા, કેવા દોરી છી? મેલ મેલ પતંગ મેલ. એ
ઓ ભા પતંગ મારો.
એ ભા વાળી લાય મેન પતંગ લાય કુવા માં જુદા કંઠેર કંઠેર થઈ ગયો.
હું લૂંટ્યો,
લાય એ પતંગ લાય, પતંગ લાય.
હું લાવ્યો છું. તમે આટલી ઉંમરે લૂંટો આવો છો.
આગળ મેન પતંગ મારે ના મારે.
લાવો એ મારો પતંગ
હટ, પતંગ નહીં મારે. હટ, મુએ પકડ્યો છે.
લાવો યાર, પતંગ લાવો.
નહીં મારે. હા, અરે તો કે ઘટું તો કે અરે ઘટું આગળ
એટલે ભા પતંગ લાવો ને યાર.
આગળ મકોડી. હટ હટ, નહીં મારે.
તમે મોટા એટલે હું બોલતો નહીં. લાવો
મુએ પકડ્યો છે. અલે હા યાર, જો પાવર કરી ગયો. અરે લે હટ, પતંગ તો નહીં આલું. આ જો ગયરું મારું.
ભાઈ ભાઈ નાખું.
આ ટોટેલમાં ભરાઈ રહ્યો છે, દેખાતું નહીં.
હા ભાઈ નાખું આજ તો.
મારું જયરું અડે, મારું જયરું અડે, મારું જયરું અડે. હટ, મારું જયરું અડે, મારું જયરું, મારું જયરું અડે.
મા પતંગ,
આઈ જશે. હટ
માર પતંગ,
હટ, ભાઈ કાગલી આઈ જશે પતંગ લૂંટવા. હટ, આગળ લે, આગળ આ મારો પતંગ.
પતંગ લાવો,
હટ, આગળ આગળ મેલ્યો હમણે.
પતંગ લાવો,
આગળ હમણાં એક મેલ્યો હમણાં.
તારે અમે તો હે ને નાથાબા બોલા પછી.
પતંગ લાવો.
પતંગ કશું પતંગ વાળી ના પાડે હોય તો પતંગ પતંગ લાય મારો. અલે મારો પતંગ મારી નાખ્યો મને ગોટું. મારો પતંગ, મારો પતંગ,
ઓ ભા વાગા,
મારો પતંગ, મારો પતંગ,
ઓ ભા.
મારો પતંગ લાય.
નાથાબા નાથાબા, પેલા પોચી પણ તમારો છોકરો બે લડ્યા.
હે ચોકણ લે આ તારી હને લડે.
ઓહો, પેલા.
મારો પતંગ આપી દેજે.
નહીં મળે.
આ ઉતરણ નહીં બહાર લે તું. પતંગ આપી દે,
બા તમે મોટા એટલે હું બોલતો નહીં, માપમાં રહો, મજા નહીં આવે પછી.
પતંગ આપી દે એટલે પેટથી જુડી ના આવે હમણાં.
પેલું ભાઈ નાખું, જયડું ભાઈ નાખું પછી.
જયરું ભાગો વાત કરી તો જયરું ભાગવું છે મને, જયરું ભાગવું છે. આવડો માટે બહાર દેખાતા નહીં. તું આજકાલનું પતંગ લૂંટે છે, હું શેઠથી પતંગ લૂંટું છું.
મારો મારો કાકા, મારો મારો મારો.
મારા છોકરા પર હાથ ઉપર પટાઈ ના આવ્યો, ઓળખ જાય. ઓળખ મારે, તું ઓળખ, મારા છોકરા પર હાથ તને ઉપાડી દે. હા
બોલો બોલો, હવે હતું પતંગ લેવો?
એ એ તમારા ભાઈને મારા દે. હા, હું થયું પણ હું થયું પેલા? હું એ ભોળા, હું થયું લે?
કાકા મેળવાનો.
હું થયું ભોળા? ઊભો થા, હું થયું? મારા ભાઈને તે મારા ભાઈને, હા, મારા તે મારો મારો, હું બેઠો, મારો તે મારે તે
પકડો પકડો પકડો, મને મારે.
મારો તે કોને મારો, કોને મારો? હા, બસ બસ, ઉભા બસ, ઉભા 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 ઉભા, બસ ઉભા લે. સબ લડતા નહીં.
મારા છોકરા પર હાથ ન ઉપાડ્યો.
શું થયું?
મા પતંગ ફાડીને આવ્યો.
અલ્યા પતંગ તો પેલા કાળુજી લાવવાના છે, હું લઈ આલો.
કારુજી એ તો આટલી ઉતરા ભરવાના જ નહીં, ઈવન તો નહીં મેલવાનો, નહીં મેલવાનો.
ઓહો, કેમ થયું?
ઈવને માં પતંગ ફાડીને આવ્યો તો.
આમ પતંગ દખલ ના લડાય તે તો અમે મોટા થયા.
હા પકડ મારે, પકડ,
હા,
મગાય.
તોડતો ના ખાલી.
શું કીધું?
હું એટલે હા અલે પકડ કે છોડી
અલે આ બે જણા આટલી ઉતરા નહીં ભારો, મજા નહીં આવે.
પતંગ નકો ના લડાય.
છૂટી ગયા તમે, છૂટી ગયા.
આઈ જા
પકડી રાખ, છોડી છોડી.
હોભળ્યો?
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
પતંગ દખલ લડું નહીં. હોભળો, એ
શું ચરબી નહીં કરે?
ભા ભાઈ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
મારી વાત હોભળો.
હા
રવા દે લે, પતંગ દખલ ના લડાય.
હા હા, પણ મારા છોકરા ના એવું ના ખબર પડતી.
હાલો લે. હા, તો લઈ જા છોકરા, લઈને જા તું.
એ નહીં, એ નહીં ચમનજી, મારી વાત સાંભળો.
મોન જલ્દી તો લઈ જા તું. લે. હા,
તમે સમજણા છો. હવે ઈવોને એટલી નહીં ખબર પડતી છોકરા પર હાથ ના ઉપાડે.
હા, એટલે મને ખબર નથી આવું પતંગ માટે થઈ. જો લે
તારું મોઢું ફેરવી ના તારા અડેજી.
બે બે માઈક આંગળી, બે બે માઈક આંગળી.
લે, હા, ખોલે લે.
પકડી રાખ કે છોડી નહીં તું મને હમણાં હાલ ફેરથી થાપો ખવડાય. એ આઈ જા, આઈ જા, આઈ જા. એ મારા છોકરો તરી એટલે મુકા બોલતો નહીં.
એટલે ઘેર નહીં મારો આડો કયો.
નેકર નેકર હેડ.
ભરત ભાઈનું, તાર ભાઈનું નહીં રાખો.
અમાય
લે.
છોકરા ચરમે કોઈ કહેતો નહીં એટલે ચરબી કરી.
ઓવે
લે હવે ફેરથી જઈને એને ફાઈ પડશે. નહીં ખાવી મારા.
દોરી પતંગ લાવવા પૈસા નહીં, શું કરું? મારા ભાઈ પાસે માગવા પડશે.
હું કહું ભાઈ, મારે થોડા પૈસાની જરૂર છે.
બોલો. તારો કરવા આવી
મારે ધંધો ચાલુ કરવો છે
ધંધો? ધંધામાં તું હરખાઈ તો લાવતો નહીં, હું ધંધો કરી?
સરખો, પણ આટલી વખત આવે ને
પેલી વખતે શાકભાજીનો ધંધો કરી આપ્યો તો તે હરખાઈ લાવ્યો તો નુકસાન લાવ્યો તો.
નુકસાન લાવે તો, પણ મારે પેલા દોરી પતંગ ઉતરાયણ આવે અમે તે દોરી પતંગ લાવીએ વેચવા.
ના કરાય દોરી બોરીના ધંધા, કશું એમાં કોઈ મળે ના.
બધું એમ મળે તો, પણ આપણે તો વેચતા આવડું જુઓ.
કોઈ મળતું છે? કશું ના મળે. તારા જો બધા મફતી આવી આવી લઈ જાવ, તું શું કમો એમાં?
કશું કોઈ ના મફત આલું, હું ના લઉં મફત
બધા લઈ જાય જેટલાય તારા બધા ભાઈબંધો એવા જ છી.
નહીં. પણ મારા એમને આપણે જે મારા ભાગની જમીન હે ને એ તમે રાખો ને મને પૈસા આલો.
હા, ના જમીન નહીં રાખ, પૈસા હી જ નહીં, પૈસા નહીં મળી તને. આયા પૈસા લે, લ્યો. ધંધો કરતા તો આવડતું નહીં.
ભલે પૈસા ના લે ભાઈ, તે પણ પતંગ દોરી તો હું લાવવાનો જ છું. ગમે તે વેચવા લાવીને પણ પતંગ દોરી લાવીને તો વેપાર કરવાનો જ છું. કોમાં ખોટપતિ નફો તો એટલે પછી લેવા આવશે માપાન, હાલવા જ નહીં, લાવવા છું પતંગ તો.
આ મારું GJ2 હા 2 હા.